એક બીજો પ્રશ્ન ઊભો થાય કે બહારથી જે પાણીની બોટલો આવે છે, મિનરલ વોટર, એ પેક બોટલ હોય તો એ પાણી એને ગાળવું કે કેમ? તંદુરસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો ગાળવું જરૂરી નથી, કારણ કે ગાળવાનું શા માટે? તંદુરસ્તી માટે ગાળતા હોય તો એને તો અંદર કાંઈ આવી ન જાય એના માટે હોય. તો એ બોટલને ખોલીને પછી પાછો તમે તમારો બેક્ટેરિયાવાળો જ રૂમાલ, એનાથી હાથ, મોઢું, નાક બધું લૂયું હોય એનાથી ગાળો એટલે એ તો વધુ અપવિત્ર થાય. ન ગાળો તો કોઈ વાંધો નથી, પણ ગાળો તો ભગવાનની આજ્ઞા પડે. અને બીજી વસ્તુ કે એ પાણીની અંદર બેક્ટેરિયા હોય ન હોય એ તો પછીની વાત છે, પણ અત્યારે તમે સ્થિતિ જાણો છો કે એ પાણીને ભરવા કોણ બેઠું છે એની તમને કાંઈ ખબર નથી. મોટામાં મોટો બાધા, ગમે તે વ્યક્તિએ એ પાણીનો, પછી એવું તમે માનો છો કે તંદુરસ્ત માણસ જ ભરવા બેઠો હોય, રોગી માણસ પણ બેઠો હોય. પાણી ફિલ્ટર થયેલું પણ એને ભરનારો તો કોઈ પણ હોઈ શકે. અત્યારે પાણીની પેલી કોથળીઓ મળતી હોય છે, નાની નાની બોટલો, તો એ બધી કાંઈ સીધી ભરાતી નથી, એને ભરનારા કોઈ પણ લોકો હોય. એટલે બને ત્યાં સુધી હવે એ તો હું કંટ્રોલ કરી શકું એમ જ નથી, એટલે એ પાણી પીવાય જ નહીં. પણ છતાંય અત્યારે તો તમને શું કહેવું, સાધુ સંતોય પીવા માંડ્યા છે. એટલે હકીકતમાં એ ન પીવાય. અને પીવો તો ભાઈઓ ભલે જે રીતે પીતા હોય એ રીતે એને ગાળવું જરૂરી નથી, પણ છતાંય તમારી પાસે ચોખ્ખું વસ્ત્ર હોય તો એનાથી ગાળીને, મહારાજની આજ્ઞા જેવા તેવાનું અડેલું હોય તો એની શુદ્ધિ માટે પણ આપણા વસ્ત્રનું આવરણ રાખતા હોઈએ છીએ, એટલે ગાળવું. બાકી કદાચ કોઈ ન ગાળતા હોય તો એમાં કોઈ પાપ છે એવું કાંઈ નથી. પણ એમાં પણ એવું બને છે, તમે ઘણી જગ્યાએ જોયું હશે કે તમે બિસ્લેરીની બોટલમાંથી પાણી પીવો, પછી એ બોટલો હોય ને એને આપણે ફેંકી દેતા હોઈએ, પછી નીચે અમુક અમુક માણસો ફરતા હોય, બોટલો ભેગી કરતા હોય, પછી એ બોટલને બરોબર ધોઈ અને ગમે ત્યાંથી એ પાણી ભરી લેતા હોય, પછી કોઈ કોલ્ડ સ્ટોરેજ હોય, ફ્રીજ કે જે હોય એમાં મૂકી અને જનરલ લોકો ધંધો કરતા હોય છે વેચવા માટે. તો એ જોઈ વિચારીને લેવું, બરાબર ફિટ થયેલું હોય, પેકિંગ થયેલું હોય એવું જ લેવું. એમને એમ ખુલ્લા બૂચવાળું હોય તો એ મારી તમારી જેવા એ કોકની એઠી બોટલ લઈ અને એની અંદર ભરેલું જેવું તેવું પાણી હોય. એટલે બહુ જોઈ વિચારી અને આનો ઉપયોગ કરવો.